તડકો આયો છે, મને તો નથી ગમતો તડકો. એ શેઠ, મને લઈ જા, સોયડે તો લઈ જા. હવે તો ને મારે પર લે ટોપો આલી. આ દૂધ પી દે આપું ઠરી ઠરી. દુબો આયો રો, પાટો ભેળો પાડું થો. આખો દી બસ દૂધ દૂધ.
No, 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 no.
અવાજે ભૂલી ગઈ છું. એ શેઠ ચોજો, ભૂખ લાગી છે, કોક ખાવાનું આલો, નકા હોદે દુવા ની આલો.
આ ચેટલી બોલ બોલ કરે છે, લે ખાવાનું મસ્ત.
આ શું આલ્યું? રોજ મારે એનું કેટલા દી ખાવું?
આયો રે માં.
કોક હાથરું નવું ખાવાનું લઈ આય, નકા દુવા ની આલો હોદે. શેઠ કેવો મળ્યો છે મને, મારા ઉપર ધ્યાન નથી દેતો. હું દિન પ્રતિદિન કાળી થાતી રહું છું. તડકો કેવો પડે છે, ગરમી કેવી પડે છે. મારા હારું સનસ્ક્રીમ નથી લાવતો અને નથી મારા હારું ફેર લવલી લાવતો. હું કાળી પડી ગઈ છું હવે હાવ. મને કોઈ પાડો જોવા આવશે તો મને પસંદ કરશે? આવીને કેવી રીતે પસંદ કરશે?
No, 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 no.
બસ એ ટાઈમે થયો નહીં અને આ દોવા હેડ્યા આયા શેઠ. મને કોઈ ખાવાનું તો દેતો નથી. તને દૂધ આલો જબર. દૂધ જુએ છે, દૂધ. બાજરો ખાઈ ગયો છું બાફેલો.
અલ્યા, આ ભેંસ છે કે શું છે? આખો દી પાજ, પાજ, પાજ. શિખર ચેટલી પાદે છે. હવે આજનો દાડો નથી દોવી.
હવે મને હથરું હથરું નોખશે ખાવાનું. દૂધ દુવે છે, નકા તો હું આમ ને આમ પાડ્યોશ, નકા માર્યોશ.
Oh, no, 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 no.
જા સરવા, જા સરવા. બારે ઘાસ મસ્ત મસ્ત હશે.
તો તારા ભાઈ નથી, પછી દૂધ જ દુવે છે. મને કોઈ લીલું લીલું ઘાસ નથી આલતો. હવે મારી આ શેઠ પાસે પાછું નથી આવવું. મને કોઈ ખવડાવતોય નથી, એમ હું કાંઈ ચીધું. મારા પાડાને ફોન કરું. પાડો. પાડા, એ પાડા. તો મને ઓળખે છે? ભૂલી ગયો. આવું ફોટો લઈને ઓળખી ગયો. હવે આપણે તું બસ સ્ટેશને ઊભો રહી દે, મારી ટિકિટ લે દે રી, આપણે બે રાતા રહો. તો મને લીલી લીલી ઘાસ ખવડાવતી હો, હું આવું રી છું.